જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં હિંડોળા કીર્તન સાંભળશું. શ્રી કૃષ્ણની બાળલીલામાં વર્ણન છે કે અષાઢ અને શ્રાવણ માસના પ્રત્યેક દિવસે માતા યશોદાએ ઘરના આંગણે વિવિધ રીતે હિંડોળાને શણગારીને બાળકૃષ્ણને તેમાં ઝુલાવ્યા હતા. સાથે વ્રજની ગોપીઓ તેમને લાડ લડાવતી અને હીરની દોરીથી હિંચકા નાખતી. આ ભાવનાને યાદ કરી દર વર્ષે મંદિરોમાં, હવેલીઓમાં હિંડોળા ઉત્સવ પ્રેમથી ઉજવાય છે. પોતાના ભક્તોનો સ્નેહ જોઈ શ્રી ઠાકોરજી પણ મંદ મંદ હાસ્ય કરી પોતાના બાલ્ય સ્વરૂપ સાથે પાલનામાં બિરાજમાન થાય છે. ભક્તજનો મૃદંગ, પખવાજ, ઝાંઝ, મંજીરા તાલબદ્ધ વગાડી પલનાના પદો ગાઈને ઉત્સવનો આનંદ માણે છે. તો હિંડોળા પર બિરાજમાન થયેલા આપણા સુંદર સોહામણા લાલાને નજર ન લાગે તેવું કીર્તન આ વિડીયોમાં સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો કીર્તન શરૂ કરીએ. બોલો કૃષ્ણ કનૈયા લાલની જય. મારા લાલાનો હિંડોળો હિંડોળો સવા લાખનો, તમે આઘા રહીને જોજો, તમે છેટા રહીને જોજો, વાલાને નજરું લાગશે. મારા વાલાનો હિંડોળો હિંડોળો સવા લાખનો, મારા લાલાના વાઘા વાઘા છે સવા લાખના, તમે આઘા રહીને જોજો, તમે છેટા રહીને જોજો, વાલાને નજરું લાગશે. મારા શ્રીજીનો હિંડોળો હિંડોળો સવા લાખનો, મારા લાલાનો મુગટ મુગટ છે સવા લાખનો, તમે આઘા રહીને જોજો, તમે છેટા રહીને જોજો, વાલાને નજરું લાગશે. મારા લાલાનો હિંડોળો હિંડોળો સવા લાખનો, મારા લાલાની ગુજા ગુજા છે સવા લાખની, તમે આઘા રહીને જોજો, તમે છેટા રહીને જોજો, લાલાને નજરું લાગશે. મારા લાલાનો હિંડોળો હિંડોળો સવા લાખનો, મારા લાલાનો કંદોરો કંદોરો સવા લાખનો, તમે આઘા રહીને જોજો, તમે છેટા રહીને જોજો, લાલાને નજરું લાગશે. મારા લાલાનો હિંડોળો હિંડોળો સવા લાખનો, મારા લાલાના પાયલ પાયલ છે સવા લાખના, તમે આઘા રહીને જોજો, તમે છેટા રહીને જોજો, લાલાને નજરું લાગશે. મારા લાલાનો હિંડોળો હિંડોળો સવા લાખનો. મારા લાલાની વાંસળી, વાંસળી છે સવા લાખની. તમે આઘા રહીને જોજો, તમે છેટા રહીને જોજો, લાલાને નજરું લાગશે. મારા લાલાનો હિંડોળો, હિંડોળો સવા લાખનો. મારા લાલાની રાધા, રાધા છે મોંઘા મૂલની. તમે આઘા રહીને જોજો, તમે છેટા રહીને જોજો, રાધાને નજરું લાગશે. મારા લાલાનો હિંડોળો, હિંડોળો સવા લાખનો. મારા લાલાની ગોપી, ગોપી છે સવા લાખની. તમે આઘા રહીને જોજો, તમે છેટા રહીને જોજો, વાલાને નજરું લાગશે. મારા વાલાનો હિંડોળો, હિંડોળો સવા લાખનો. મારા લાલાની ગાયું, એના દૂધડિયા મોંઘા મૂલના. એને ખાસ ચારો નાખજો, એની સેવા પૂજા કરજો, એમાં તેત્રીસ કોટી દેવતાનો વાસ છે. મારા લાલાનો હિંડોળો, હિંડોળો સવા લાખનો. તમે આઘા રહીને જોજો, તમે છેટા રહીને જોજો, વાલાને નજરું લાગશે, વાલાને નજરું લાગશે. તો મિત્રો, ખૂબ જ સુંદર લાલાનું કીર્તન અંત સુધી સાંભળવા માટે ધન્યવાદ. મિત્રો, હિંડોળા ઉત્સવ એટલે મમતાની દોરીએ પોતાના લાડકવાયા લાલાને ઝુલાવવાનો ઉત્સવ. પ્રત્યેક ઘરમાં યશોદા હોય જ છે, જે માતૃત્વનો સંચાર કરી ઘરના મંદિરમાં રહેલા બાળકૃષ્ણને હૈયાની દોરીએ હિંચોળવાનો અને લાલાનું સુંદર સામીપ્ય લેવાનો સુંદર અવસર આ હિંડોળા ઉત્સવમાં મળે છે. તો આજના આ વિડીયોમાં મારા લાલાનો હિંડોળો સવા લાખનો આ કીર્તન સાંભળવું તમને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.